નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ 12/8/2025, વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 117, 8 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 936, 10 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1170, 100 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 11,700, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1,17,000 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,380, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 75,040, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 93,800, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,38,000 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 10,233, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 81,864, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,02,330, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 10,23,300 રહ્યો છે. હવે જાણીશું 18 કેરેટ સોનાના ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યા છે. તો આજના 18 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 7,675, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 61,400, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 76,750, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 7,67,500 રહ્યો છે. આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.